કાંકરેજના થરામાંથી તાંત્રિક વિધિ કરતો ભુવો ઝડપાયો. થરાના ઝાપટપરા વિસ્તારમાંથી વિજ્ઞાન જાથાએ વાઘા પશાભાઈ સુથાર નામના ભુવાને ઝડપી પાડ્યો. કાંકરેજના થરામાંથી તાંત્રિક વિદ્યા કરતો ભુવો ઝડપાયો. થરાના ઝાપડપુરા વિસ્તારમાંથી વિજ્ઞાન જાથાએ વાઘા પશાભાઈ સુથાર નામના ભુવાનો કર્યો પર્દાફાશ. વિજ્ઞાન જાથાએ વિકલાંગ ભુવાને ઝડપી પાડ્યો. થરા પોલીસ સ્ટેશનમાં ધકેલી કાર્યવાહી હાથ ધરી. પોલીસે ભુવાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભુવો લોકોને અંધશ્રદ્ધામાં ગુમરાહ કરી લોકો પાસેથી પડાવતો હતો રૂપિયા. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાની કાર્યવાહીથી ભુવા ભોપાળાઓમાં વ્યાપ્યો ફફડાટ.
કચેરી યાની કે ઉત્તર ગુજરાત વીજ કંપની થરા પેટા વિભાગીય કચેરી દ્વારા થરા નગરપાલિકાના છેલ્લે ત્રણેક વર્ષથી વીજ બિલના નાણાં ભરવામાં નથી આવેલા તથા હા જે રકમ છે વીજ બિલની બાકી એ વારીગૃહ પેટે બે કરોડ ત્યાસી લાખ ચુમ્મોતેર હજાર પાંચસો પાંત્રીસ પડે છે, જે પૈકી થરા નગરપાલિકા દ્વારા ડીએમએફબી બોર્ડ દ્વારા ચુમ્માલીસ લાખ રૂપિયા પાંચ આઠ બે હજાર બાવીસના રોજ ચૂકવવામાં આવેલ. ત્યારબાદ સ્ટ્રીટ લાઇટના નાણાં સત્તર પોઈન્ટ વીસ લાખ રૂપિયા આજ દિન સુધી બાકી છે અને વોટર વર્ક્સ વારીગૃહના બે પોઈન્ટ ત્યાસી કરોડ ચુમ્મોતેર લાખ પાંચસો પાંત્રીસ બાકી પડે છે. તે બાબતે અત્રેની કચેરી દ્વારા બોતેર કલાકની નોટિસ યાની કે બોતેર કલાકના અંદર વીજ બિલના નાણાં થરા નગરપાલિકાએ ભરપાઈ કરી દેવા, અન્યથા વીજ જોડાણ કાપી નાખવામાં આવશે એ બાબતે નોટિસ પાઠવેલી પાંચ આઠ બે હજાર સોરી છ અગિયાર બે હજાર ચોવીસના રોજ આપેલી છે. અને નાયબ ઇજનેર દ્વારા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈને પણ બે ત્રણ વાર મળેલા, એમના હિતેશભાઈ ચૌધરી જે કે એકાઉન્ટન્ટ છે, પછી પ્રમુખ નિરંજનભાઈ સોની, ચારેયની હાજરીમાં રજૂઆત કરેલી, પરંતુ વીજ બિલ ભરવા બાબતે કોઈ જ કાર્યવાહી કરી નથી. જેથી પીજીવીસીએલ થરા કચેરી દ્વારા એકાદ માસ અગાઉ સાતેક સ્ટ્રીટ લાઇટના વીજ જોડાણ કાપી નાખવામાં આવેલ છે. વધુમાં ધારો કે વધુમાં નગરપાલિકા થરા દ્વારા વીજ બિલ ના ભરવામાં આવે તો બારીગૃહના પણ કનેક્શન કપાઈ શકે, જેથી પબ્લિકને હાલાકી ભોગવવાનો વારો આવી શકે. કે આર ડાભી, ડેપ્યુટી એન્જિનિયર, ઉત્તર Gujarat વીજ કંપની લિમિટેડ, થરા.